બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ.
હજારો વર્ષ પહેલાંની આ વાત છે. એ સમયે બાળકો આશ્રમમાં ભણવા જતા. આશ્રમ ઘરની પાસે ન હોય. બાળક સાતેક વર્ષનો થાય એટલે એને ઉપનયન સંસ્કાર કરાવવામાં આવતા. પછી એ બટુક કહેવાતો. એ દૂર આશ્રમમાં ભણવા જતો. આશ્રમમાં બારેક વર્ષ સુધી ભણવાનું રહેતું. ભણતર પૂરું થયા પછી જ ઘેર પાછા આવવાનું. દિવાળી કે ઉનાળાની રજાઓ ન હતી. ગામથી દૂર વનમાં આશ્રમ હોય. ગુરુ અને વિદ્યાર્થી સાથે જ રહે. આશ્રમના જીવનમાં ખૂબ જ શિસ્ત રહેતી. ભણવાની સાથે દરેકને કામ પણ કરવાનું રહેતું. ગુરુજી જે કહે તે કામ. વહેલી સવારે ઉઠી નાહી ધોઈ સૌ ગુરુજી પાસે પહોંચી જતા. પ્રાર્થના, સંધ્યાવંદન થાય એટલે ગુરુજી સૌને કામ વહેંચી દેતા. સવારનું કામ કરી સૌ ભણવા બેસતા. ભણવા બેસવાનું કોઈ ઘટાદાર વૃક્ષની છાયા નીચે. વડલો હોય કે આંબો હોય કે પીપળો હોય, એને ફરતે બટુકોએ જાતે બનાવેલ સરસ ઓટલો હોય. ગુરુજી ઓટલા પર બેસીને સૌને ભણાવે. સૌ ગુરુજીની વાતને ધ્યાનથી સાંભળે, મગજમાં ઉતારે. ન સમજાય તો પ્રશ્ન પૂછે. ગુરુજી સૌના પ્રશ્નોના જવાબ આપે. ભોજન પછી થોડોક વિરામ રહેતો. વળી પાછા સૌ પોતપોતાને સોંપેલ કામમાં લાગી જતા. કામ પતાવી સાંજ પહેલા આશ્રમમાં આવી નાહી ધોઈ સંધ્યાવંદન અને પ્રાર્થના થતા. ગુરુજી પ્રાર્થના બાદ ઉપદેશ આપે, કથા વાર્તા કહે. સૌ બટુકો ભોજન કરી સમયસર ઊંઘી જાય. આશ્રમમાં વેદ વેદાંગોનું અધ્યયન થતું. અશ્વવિદ્યા, શસ્ત્રવિદ્યા, આયુર્વેદ એવા વિવિધ શાસ્ત્રોનું અધ્યયન થતું. આ આશ્રમના જીવનમાં માત્ર ભણવાનું જ નહીં, પણ સાથે ખૂબ કામ કરવાનું રહેતું. આશ્રમમાં દરેક જણ કામ કરે. ગુરુજી પણ કામ કરે અને શિષ્યો પણ કામ કરે. જીવનમાં ઉપયોગી એવા કામ શીખવવામાં આવતા. કોઈ ખેતરમાં કામ કરે, કોઈ રસોડે કામ કરે, કોઈ વૃક્ષો ઉછેરવાનું કામ કરે, કોઈ દાભ કાપી લાવી એમાંથી આસન બનાવતા શીખે. દાભ કાપવામાં કુશળ થવું પડતું. કાળજી ન રાખે તો એ દાભ આંગળીઓમાં ચીરા પાડે. કોઈ પાંદડાના પતરાળા અને પડિયા બનાવે, કોઈ સૂતર કાંતે, કાપડ વણતા શીખે, કૂવામાંથી પાણી કાઢતા શીખે.
કામ કરતાં કરતાં વસ્તુઓની જાણકારી મળે અને કામમાં કુશળ પણ થવાય. એક કામ શીખી લેવાય એટલે બીજું શીખવા મળે. આશ્રમ જીવનનું સૂત્ર હતું, કામ કરતા જાઓ અને કામ શીખતા જાઓ. વિશ્વામિત્ર મુનિનો આવો જ એક આશ્રમ હતો. વિશ્વામિત્ર મુનિ ખૂબ જ્ઞાની હતા. એમને ત્યાં શિષ્યો પણ તેજસ્વી આવતા. ત્યાં વારુણી નામનો શિષ્ય હતો. ભણવામાં ખૂબ જ હોશિયાર. સવારે શીખવાડ્યું હોય તે સાંજ સુધીમાં તો એને યાદ રહી જતું, કારણ કે આખો દિવસ એ મનમાં એનું જ રટણ અને વિચાર કર્યા કરતો. ગુરુજીને એ જાત જાતના પ્રશ્નો પૂછતો. ગુરુજી એની શંકાઓનું નિરાકરણ કરતા. ગુરુજીને પણ એ ગમતો. વારુણીને અધ્યયન ખૂબ ગમતું, પણ કામ કરવામાં એને મજા ન આવતી. કામ કરતી વખતે એ ભણવાના વિચાર કરતો. કામ બાજુએ રહી જતું. સાંજ પડે સૌ શિષ્યો કામ વ્યવસ્થિત પતાવી પાછા ફર્યા હોય, પણ વારુણી મોડો જ પડે. એનું કામ પણ અધૂરું ને અવ્યવસ્થિત રહેતું. એને હવે કામ કરવાનો કંટાળો જ આવવા માંડ્યો હતો. એને થતું,
હું અહીં ભણવા આવ્યો છું, વિદ્વાન થવા આવ્યો છું. મારે આવા કામો શા માટે કરવા જોઈએ?
ક્યારેક બીજા શિષ્યો આગળ તે આવું બોલી જતો. ગુરુજીને કાને આ વાત પહોંચી હતી, પણ તેઓ તક મળે તેની રાહ જોતા હતા. એ દિવસે વારુણીને કૂવા પર રેંટ ચલાવવાનું કામ સોંપ્યું હતું. ગુરુજી પોતે અન્ય શિષ્યો સાથે ખેતરમાં કામ કરતા હતા. વારુણીના મનમાં સવારે ગુરુજીએ શીખવેલું ચાલ્યા કરતું હતું. યજ્ઞો વડે દેવોની આરાધના કરવી એ આપણો પહેલો ધર્મ છે. પછી ગુરુજીએ શું કહ્યું હતું? આમ વિચાર કરતા કરતા વારુણીના હાથપગ ચાલતા અટકી ગયા. રેંટ ફરતો બંધ થઈ ગયો. એના ગળામાં પાણી આવતું બંધ થઈ ગયું. થાળામાં પાણી રેડાતું અટકી ગયું. ત્યાંથી ધોરિયામાં અને ધોરિયામાંથી ખેતરમાં જતું પાણી પણ બંધ થઈ ગયું. ખેતરના કામમાં વિલંબ થયો. બધાને કારણની ખબર હતી. વારુણીને જે કામ સોંપાય તેમાં આવું જ થાય. ગુરુજીને થયું કે આ સારી તક છે. તેઓ ખેતરમાંથી કૂવા તરફ આવ્યા. એમણે જોયું કે વારુણી રેન્ટ પર બેઠેલ છે, પણ રેન્ટ ચાલતો નથી. એનું ધ્યાન ક્યાંક બીજે જ છે. ગુરુજીએ પૂછ્યું,
વત્સ, આ રેન્ટ કેમ અટકી ગયો અને તું શાનો વિચાર કરે છે?
વારુણી એકદમ ચોંકી ગયો. એણે ગુરુજીને વંદન કર્યા અને પોતાની સ્થિતિ છાવરવા માંડ્યો.
એ તો એ તો હું જરા તમે ભણાવેલા રૂચા યાદ કરતો હતો એટલે રેન્ટ જરા અટકી ગયો. જુઓ, આ ફરીથી ચાલ્યો.
રોકાઈ જા. આ રેંટ, કૂવા, થાળું બરાબર જોઈ લે. રેંટના ઘડા કેવી રીતે ગોઠવાયા છે?
જોયા ગુરુદેવ.
એ ઘડા ઊંધા ચત્તા થાય તો શું થાય?
કૂવામાંથી પાણી નીકળે નહીં ગુરુજી.
આ રેંટ ઓછી મહેનતે કૂવામાંથી પાણી બહાર કાઢે છે. આ રેંટ, થાળું, ધોરિયો અને નીકની વ્યવસ્થા શોધી કાઢનાર વ્યક્તિ જ્ઞાની કે અજ્ઞાની?
જ્ઞાની જ કહેવાય ગુરુદેવ.
આ જ્ઞાન પોથીમાંથી નથી મળતું, ભણવાથી નથી આવતું, કામ કરતા કરતા સૂઝે છે. કામ કરતા કરતા જેણે બુદ્ધિ લડાવી અને રેંટ બનાવ્યો એ પણ જ્ઞાની જ છે. પોતે બુદ્ધિપૂર્વક કામ કર્યું, કુશળતા દાખવી અને બીજાઓને પણ મદદ કરી. જે કામથી જ્ઞાન વધે એ પણ વિદ્યા જ છે. એ પણ એક પ્રકારનો યજ્ઞ જ છે વત્સ.
બસ ગુરુજી, આ યજ્ઞ એટલે શું એનો જ હું વિચાર કરતો હતો. હવે મને સમજાયું.
હજુ ઘણું બાકી છે. સાંજે સંધ્યાવંદન વખતે એની વાત કરીશું.
એમ કહી ગુરુજી ખેતર તરફ ચાલ્યા ગયા. વારુણીના હાથ પગ સાથે એનું મન પણ જોડાયું. એણે બમણા જોરે કામ કર્યું. હાથ પગ જરા દુખતા હતા, પણ મનમાં ઘણો ઉત્સાહ હતો. સાંજે ગુરુજીએ શરૂઆત કરી.
તમને ખબર છે કે કૂવામાંથી રેંટ વડે પાણી થાળામાં ને પછી ધોરિયા થકી ખેતરમાં પહોંચે છે. પણ તમને ખબર છે કે કૂવામાં પાણી ક્યાંથી આવે છે?
બધા શિષ્યો એકબીજાની સામે જોતા હતા. ગુરુજીએ કહ્યું,
સૂર્યના કિરણોથી પાણી ગરમ થાય, એમાંથી વરાળ બની વાદળા બંધાય અને વરસાદ રૂપે એ પાણી પાછું સમુદ્રમાં જાય. પણ કેટલુંક પાણી જમીનમાં ઉતરી જાય છે, શોષાય છે. ધરતીના પેટાળમાં ઊંડે ઘણા સરોવરો છે, એમાં એ પાણી ભરાય છે. એમાંથી ઘણી સરવાણી નીકળે છે. ભૂમિને ખોદતા આવી સરવાણી હાથ લાગે અને કૂવો થાય. જે પ્રજાપતિ ભગવાને પૃથ્વી બનાવી, એણે સમુદ્ર પણ બનાવ્યો અને એણે જ માણસને પણ ઘડ્યો. પૃથ્વી પરના દરેકને હવા, પાણી ને ખોરાક મળે એવી રચના કરી. એ પ્રજાપતિ ભગવાનનો યજ્ઞ કરવો એટલે જ અન્ન પેદા કરવું, વૃક્ષો ઉછેરવા અને જીવનમાં સગવડો ઊભી કરવી. દરેક જણ આ આખી વ્યવસ્થામાં પોતાનું કામ કરે એ યજ્ઞ જ કહેવાય.
એટલે ગુરુજી, સારું અને બુદ્ધિપૂર્વક કામ કરતા શીખવું એ પણ વિદ્યા શીખવા બરાબર છે, એમ જ ને?
હા વત્સ, એકલું ભણવું જીવનમાં કામ ન લાગે. જીવવા માટે જીવનને ઉપયોગી વિદ્યા પણ શીખવી પડે. એ કામ મન અને બુદ્ધિપૂર્વક કરવાથી જ આવડે છે. કામ કરતા કરતા ભણવું એ સાચી વિદ્યા છે.